કહીએ છીએ કોની? કાગડા અને શિયાળની, બરોબર?
કાગડા ને શિયાળ.
કાગડા અને શિયાળની. એમાં શિયાળ હોય ઈ કેવું હોય? લુચ્ચું હોય. કેવું હોય? હોશિયારી બહુ કરે એવું હોય, બરોબર? તો એક હતું ગામ. શું હતું? ગામ. અને ગામની બાજુમાં જંગલ હતું.
જંગલ.
એમાં કાગડાભાઈ છે ઈ ક્યાં રહેતા હતા? ગામમાં રહેતા હતા, એક ઝાડ ઉપર. અને શિયાળભાઈ રહેતા હતા જંગલમાં.
જંગલમાં.
તો જંગલમાં શિયાળભાઈને જંગલમાં એકેય ખાવાનું મળ્યું નહીં. પછી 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 એને કાંઈ ખાવાનું મળ્યું નહીં અને એને તો ભાઈ બહુ ભૂખ લાગી, બહુ ભૂખ લાગી. તો આટા મારતું મારતું ઈ ગામ બાજુ ગયું. તો ગામના પાદરે ઝાડ ઉપર એક કાગડો બેઠો હતો અને કાગડાના મોઢામાં પૂરી હતી.
પૂરી.
અને પૂરી જોઈને તો શિયાળભાઈને બહુ ભૂખ લાગી ગઈ, બહુ મન થઈ ગયું કે ભાઈ હું ઝટ ઈ પૂરી ખાઈ જાઉં. પણ કાગડાભાઈ કઈ પૂરી એમ આપે? કારણ કે ઈ પૂરી તો એને ખાવી હોય, એને ભૂખ લાગી હોય,
નાઈ. આ
બરોબર? તો પછી હે હા, તો કાગડાભાઈના મોઢામાં પૂરી હતી. શું હતું? પૂરી હતી. તો શિયાળભાઈએ એક આઈડિયા કર્યો. શું કર્યો? દિમાગ લગાવ્યું અને એમ કીધું, અરે કાગડાભાઈ કેમ છો, મજામાં? તો કે હા મજામાં. પણ કાંઈ બોલ્યા નહીં. એના મોઢામાં તો પૂરી હતી, બોલે તો પૂરી પડી જાય, એટલે ખાલી આમ આમ કર્યું બોલ્યા વગર, બરોબર? અને પછી એમ કીધું કે ભાઈ તમારો અવાજ તો કેવો સરસ છે. શિયાળભાઈ કે કાગડાને, એકવાર મને ગીત ગાઈને સંભળાવો ને. તો કાગડાનો અવાજ તો કેવો હોય, કાં કાં કરે તો આપણને કાનમાં કંઈક વાગવા માંડે. એની બદલે એણે એના વખાણ કર્યા. શું કર્યા? વખાણ કર્યા કે ભાઈ તમારો અવાજ તો કેવો સરસ છે, અમને એકવાર ગીત ગાઈને સંભળાવો ને, અમારે તો તમારું ગીત સાંભળવું જ છે. થોડીક વાર એવી વાતો કરીને તો કાગડાભાઈ તો ભૂલાઈ ગયા કે વાહ વાહ, આણે તો મારે વખાણ કર્યા, હવે તો મારે એને ગીત કાંઈક સંભળાવવું જ પડશે. અને કાગડાભાઈએ ગીત ગાવા જેવી ચાંચ ખોલી કે પૂરી પડી ગઈ નીચે. શિયાળભાઈને તો એટલું જ કામ હતું કે પૂરી નીચે પડે અને ઝટ દઈને મોઢામાં એણે પકડી લીધું. પૂરી નીચે પડવા દીધી નહીં, કારણ કે એને ખબર હતી કે કાગડો મોઢું ખોલશે ભેગી પૂરી નીચે પડવાની જ છે. એટલે એ મોઢું આમ કરીને તે નીચેની ડાળી નીચે ઈ ઊભો હતો. એટલે જેવી પૂરી નીચે આવી એવી પૂરી એણે મોઢામાં શિયાળભાઈએ લઈ લીધી અને ફટફટ કરીને ખાઈ ગયો. કાગડાભાઈ તો આમને આમ જોતા જ રહી ગયા. તો શિયાળભાઈ કે, એ કાગડાભાઈ, હું કાંઈ તમારું ગીત બીત સાંભળવા આવ્યો નથી. તમે તો ગાઓ બોલો છો ત્યાં તમને ગમતું નથી, એમાં ગાવાનું તો અમે તમને ક્યાં કહેવા.